નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં હશો? vacation શરૂ થઈ ગયું અને આજે પહેલો દિવસ છે.
તમને એવું લાગતું હશે કે vacation એટલે મજાનો દિવસ, આનંદ કરીશું, પરંતુ આપણે સ્કૂલની અંદર નક્કી કર્યા મુજબ vacation માં કંઈક શીખીશું એ મુજબ છ મિત્રો જોડાયા છે આજે. આનંદ છે મને. મિત્રો, અડધો કલાકનો આ ક્લાસ રહેશે આપણો, જોડાતા રહેજો અને એમાં તમને કંઈક શીખવાનું મળશે, તમારા અભ્યાસને લગતું કંઈક ને કંઈક તમને શીખવાનું મળશે. યુટ્યુબના માધ્યમ દ્વારા આપણે લાઈવ મળીએ છીએ. નક્કી કર્યું છે કે આપણે દરરોજ બપોરે ત્રણથી સાડા ત્રણ કલાક દરમિયાન યુટ્યુબ ઉપર લાઈવ મળીશું, નવા નવા શૈક્ષણિક અભ્યાસના મુદ્દા સાથે મળીશું. આજના જે કંઈ શીખવાના છે એ મુદ્દાનું નામ છે કે ઉનાળુ વેકેશનમાં આપણે શું શું શીખીશું. તો સૌપ્રથમ તો આપણે vacation પૂરું થયું એટલે સૌપ્રથમ તો આપણું ભણવામાં ક્યાં કાચું છે. સૌપ્રથમ તો આપણું વાંચન, શું આપણું વાંચન યોગ્ય છે, બરાબર છે? તો સૌપ્રથમ તો એ વસ્તુ જાણી લેવું કે મારું વાંચન સારું છે. જો વાંચન નબળું હોય, વાંચતા બરાબર ન આવડતું હોય તો vacation ની અંદર આ વાંચન કમ્પ્લીટ કરી લેવું. બીજું લેખન, જો આપણે લખી શકતા ન હોઈએ, કોઈ બોલે કે ભાઈ આજે રવિવાર છે અને આપણે એ બોલેલું જો લખી ન શકીએ તો આપણે લેખન પણ કરવું જોઈએ. બીજું કે ગણન, ગણનની અંદર સાદી પ્રક્રિયાઓ આવતી હોય છે, જેમ કે સરવાળા, એક રકમનો સરવાળો, બે રકમનો સરવાળો, ત્રણ રકમનો સરવાળો, ચાર રકમનો સરવાળો, પાંચ રકમનો સરવાળો.
સાદા સરવાળા, વદ્દીવાળા સરવાળા. તો જો આપણને સરવાળા ન આવડતા હોય તો vacation ની અંદર આપણે સરવાળાના દાખલા પણ શીખીશું. બાદબાકી ન આવડતી હોય તો બાદબાકીના દાખલા પણ શીખીશું. ગુણાકાર ન આવડતા હોય તો ગુણાકાર પણ શીખીશું, ભાગાકાર પણ શીખીશું અને એ સિવાયની અન્ય કોઈ બાબત હોય તો તે પણ આપણે શીખીશું. vacation ની અંદર બીજું આપણે શું કરીશું? તો વિદ્યાર્થી મિત્રો, vacation ની અંદર વિવિધ પ્રવૃત્તિ આપણને જે મનગમતી હોય એ મનગમતી પ્રવૃત્તિઓ પણ આપણે કરીશું. જેમ કે કોઈને ચિત્રકામમાં ઇન્ટરેસ્ટ હોય તો ચિત્રકામ કરો. કોઈને કાગળકામમાં રસ હોય તો કાગળકામ કરો, એનું કટિંગ કરીને કાગળકામ કરો. તમે સરસ મજાનું ડેકોરેટ કરવાની પ્રવૃત્તિ છે તો એને પણ તમે ડેકોરેટ કરો. બીજું છે માટીકામ છે, તો તમે માટીકામમાંથી જુદી જુદી વસ્તુ બનાવીને તમે માટીકામ પણ કરી શકો છો. અને કોઈને મહેંદી કામમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે મહેંદી કામ પણ કરી શકો છો. બીજું, મહેંદીની અંદર અલગ અલગ પ્રકારની ડિઝાઇન, હાથની ડિઝાઇન, ત્યાર પછી પગની ડિઝાઇન, એ પણ તમે શીખી શકો છો. બીજું કે કોઈને બ્યુટી પાર્લરમાં રસ હોય તો બ્યુટી પાર્લરની પ્રવૃત્તિ પણ તમે કરી શકો છો. કોઈકને સીવણ કામમાં રસ હોય તો સીવણ કામ કેવી રીતે થાય, બટન કેવી રીતે ટાંકવા, સિલાઈ મશીન કેવી રીતે ચલાવવું, કેવી રીતે એની સિલાઈ મારવી, આ બધી પ્રવૃત્તિ તમે vacation ની અંદર શીખી શકો. બીજું માળીકામ, ફૂલહાર કેવી રીતે બનાવવો, એમાંથી બુકે કેવી રીતે બનાવવું, ફૂલને કેવી રીતે ગૂંથવા, વેણી કેવી રીતે બનાવવી, એ કામ પણ તમે કરી શકો. વધુમાં કોઈકને કમ્પ્યુટરમાં વધારે ઇન્ટરેસ્ટ હોય તો કમ્પ્યુટરને લગતું પણ જે કંઈ છે એ તમે શીખી શકો. અને આ વસ્તુ રસનો વિષય છે, ઇન્ટરેસ્ટનો વિષય છે કે ઇન્ટરેસ્ટ હોય એ વસ્તુ જો આપણે શીખીએ તો આપણને એ વસ્તુ કરવામાં કંટાળો પણ ન આવે અને આપણને આનંદ પણ મળે અને vacation ની અંદર કંઈક શીખી રહ્યા છે એ વસ્તુ પણ આપણે કરી શકીએ. એટલે એક કમ્પ્યુટરનું પણ કરી શકાય. બીજું કે કોઈને પ્લમ્બિંગમાં ઇન્ટરેસ્ટ હોય, નળની પાઇપલાઇન કેવી રીતે કરી શકાય, તો એ પ્લમ્બિંગ કામ પણ તમે કરી શકો છો. કોઈને વિડીયો શૂટિંગનો શોખ હોય, વિડીયો કેવી રીતે રેકોર્ડ થાય, કઈ કઈ બાબતો ધ્યાન રાખવી, વિડીયો કેવી રીતે કરાય, લાઇટિંગ કેવી રીતે આપવી વગેરે વિડીયો શૂટિંગની અંદર પણ તમે કરી શકો. અને એક સારા વિડીયોગ્રાફર એટલે કે વિડીયો કરનાર એ પણ તમે કરી શકો. અને વિડીયો શૂટિંગનું કામ શીખ્યા પછી તમે એના દ્વારા એ વસ્તુ દ્વારા તમે રોજગારી પણ મેળવી શકો. એટલે એક વિડીયો શૂટિંગ પણ તમે શીખી શકો. અગાઉ આપણે જે વાત કરી તો તમે ચિત્રકામ શીખી શકો, કાગળકામની વિવિધ એ પણ તમે શીખી શકો, માટીકામ શીખી શકો, મહેંદી કામ શીખી શકો, બ્યુટી પાર્લર શીખી શકો, સીવણકામ પણ શીખી શકો, માળીકામ, ફૂલહાર પણ તમે શીખી શકો, કમ્પ્યુટર શિક્ષણ પણ તમે શીખી શકો, પ્લમ્બિંગ નળને લગતું જે કામ છે એ પણ તમે શીખી શકો અને વિડીયો શૂટિંગનું પણ તમે કરી શકો. વધુમાં તમે ફોટોગ્રાફર તરીકે પણ આ વસ્તુ શીખી શકો. બીજું, મોબાઈલ સાથે જે વિદ્યાર્થીને વધારે રસ હોય, અને આજે તો મોબાઈલ એટલે રસનો વિષય, દરેકને મોબાઈલ ગમે છે, લેપટોપ ગમે છે, તો મોબાઈલને કેવી રીતે ઓપરેટ કરવો, મોબાઈલથી કેવી રીતે શિક્ષણ મેળવી શકાય, શિક્ષણને લગતી કઈ કઈ વિવિધ એપો છે એ એપો પણ તમે શીખી શકો. મિત્રો, આજે આપણો પહેલો દિવસ છે.
પહેલા દિવસની અંદર ઉનાળુ વેકેશનમાં આપણે શું શું કરીશું એની વાત કરી છે. વધુમાં ગરમી પણ વધારે છે, તો એ ગરમીને પણ આપણે એનાથી પણ બચવાનો પ્રયત્ન કરીશું. ગરમીની અંદર બહાર નીકળીશું નહીં, ઘરમાં રહીને જ્યારે છાંયડો આવે ત્યારે આપણે બહાર રમવા નીકળીશું કે અન્ય કોઈ પ્રવૃત્તિ કરીશું. સવારની અંદર જે છાંયડે છાંયડે જે કંઈ બહારનું કામ હોય તો એ બહારનું કામ તમારે કરી દેવું અને બપોરના સમયે ઘરની અંદર રહેવું, જેથી કરીને આપણને તાપ ન લાગે, લૂ ન લાગે. તો મિત્રો, આજે આપણો પ્રથમ દિવસ છે. આવતીકાલે ફરીથી ત્રણથી સાડા ત્રણ વાગે એક નવા વિષય સાથે આપણે મળીશું. આજે એ વિષયની પણ આપણે જાહેરાત કરી દઈએ. આવતીકાલે આપણો વિષય રહેશે અક્ષર કેવી રીતે સુધારવા, ગુજરાતી વિષયની અંદર કેવી રીતે લખાય, લીટીની ઉપર લખાય, લીટીની નીચે લખાય, કઈ રીતે એ લખાશે. અને કાલે આપણે બોલપેન not લઈને બેસીશું અને અક્ષર ઓનલાઈન આપણે સુધારીશું, કેવી રીતે આપણે અક્ષર સુધારણા કરવી એની પણ આપણે વાત કરીશું. મારી સાથે જોડાવા બદલ સૌ મિત્રોનો આભાર. આવતીકાલે ફરીથી બપોરે ત્રણથી સાડા ત્રણ વાગે આપણે મળીશું. ત્યાં સુધી સૌ જોડાનાર મારા મિત્રોને નમસ્કાર, આવજો.